લંડનથી ચારધામ યાત્રા માટે દંપતી ભારત આવ્યું હતું. અશોકભાઈ પટેલ અને શોભનાબેન પટેલનું દુર્ઘટનામાં મૃત્યુ થઈ ગયું. ચારધામ યાત્રા બાદ દંપતી લંડન પાછું જતું હતું. દંપતી મૂળ આણંદના મેહડાવ ગામનું વતની છે. તેમના બે દીકરા લંડનથી ભારત આવવા માટે રવાના થઈ ચૂક્યા છે.
હિન્દુ સંસ્કૃતિમાં ચાર ધામની યાત્રા તે મહત્વની ગણવામાં આવે છે અને આવી જ ચાર ધામની યાત્રા કરવા માટે અશોકભાઈ પટેલ અને શોભનાબેન પટેલ, જે બ્રિટિશ સિટીઝન, મૂળ આણંદ જિલ્લાના રહેવાસી અને હાલ બ્રિટિશ સિટીઝનશીપ મેળવેલા જે અશોકભાઈ અને તેમના પત્ની ચારધામની યાત્રા કરવા માટે આવ્યા હતા, પરંતુ આ ગોજાર અકસ્માતમાં તેમનો પણ જીવ ગયો છે. આપણે તેમના ઘરે પહોંચ્યા છે. પરિવાર શોકમાં છે અને ચોક્કસ બાબત છે, શોકમાં હોય જ, પરંતુ તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને સમગ્ર બાબત જાણવાનો પ્રયાસ કરીશું.